નાની બહેને દવા પીધી હતી ને બહુ સિરિયસ કન્ડિશન હતી. ઘરેથી હોસ્પિટલ લઈને ગયા તો ખૂનની ઉલટી થઈ હતી એને, તો કન્ડિશન બહુ ખરાબ હતી. તો મારી મમ્મીએ મનતા માની હતી કે જો કમ્પ્લીટ થઈ જાય તો પાંચસોના પેડા, નારિયેળ અને ચુંદડી ચડાવશું Khunkhaar Meldi માતાના મન ત્યાં ગાદી ઉપર જઈ.
બરોબર.
એટલે અમે આજે એમને મારી બેનને બી લઈને આવ્યા, કમ્પ્લીટ થઈ ગયું હવે તો પગે લગાડવા લઈને આવ્યા. પૂરી ફેમિલી અંગાત અમે મનતા માની હતી તો બધાને લઈને આવ્યા.
એટલે બચી ગયા એ. તો એ છેલ્લી કન્ડિશન હતી તો ડૉક્ટર શું કહેતા હતા?
હા, બચી ગયા, કમ્પ્લીટ થઈ ગયું. ડૉક્ટરે તો ધાનેરા અમે બતાવ્યા સિવિલમાં, તો એમને હાથ અધર કરી દીધા હતા કે તમે આગળ નહીં જાઓ, રિફિલ કરવા પડશે આગળ.
બરોબર
એટલી કન્ડિશન ખરાબ હતી.
બરોબર.
પાલનપુર એડમિટ રાખ્યા હતા પાંચ દિવસ. હવે કમ્પ્લીટ થઈ ગયું એ માતાની દયાથી.
માનતા રાખ્યા પછી એડમિટ કર્યા હતા.
હા, માનતા રાખ્યા પછી.
પહેલા ડૉક્ટરે ના જ પાડી હતી કે નહીં થાય એમ કશું.
પહેલાં ડૉક્ટર ઘરેથી નીકળ્યા તો ખૂનની ઉલટી થઈ હતી તો, હા, તો બહુ સિરિયસ કન્ડિશન હતી એટલે.
બરોબર, લોહીની ઉલટી થઈ હતી. બરોબર. અને જીવ બચાવ્યો એમનો માતાજી.
હા, જીવ બચાવ્યો માએ.
બરોબર.
રામ મળી.
હા,
ઠાકોર રોહિતભાઈ છે, બરોબર, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માન?
મેં મારી બેનની માનતા રાખી હતી. નવરાત્રિમાં એમના કાનની બાલીને ઝુમકા ખોવાઈ ગયા હતા.
સોનાના.
હા, સોનાના.
બરોબર
તો એમણે મેં સલાહ આપી કે તમે Khunkhaar Meldi માની માનતા રાખો શ્રીફળ ચુંદડીની, તો તમને મળી જશે.
બરોબર બરોબર. એટલે એમનો કોઈ અનુભવ નતો માતાજીનો.
ના, કોઈ અનુભવ નહોતો એમનો.
બરોબર. તો એ કેટલા સમયથી ખોવાઈ ગયા હતા?
નવરાત્રિમાં જ ખોઈ ગયા હતા. હા, નવરાત્રિમાં ખોવાઈ ગયા હતા.
નવરાત્રીમાં ખોવાઈ ગયા હતા. તો તમે બારસના દિવસે મળી
બારસના દિવસે મળ્યા.
હા,
ગયા, એટલે તમે એટલા દિવસ શોધ્યા એમ બાર દિવસ,
હા, બાર દિવસ મેં શોધ્યા.
પણ તોય મળતા નતા.
પછી માએ સપનામાં એવું કહેલું કે ત્યાં તિજોરીના ખાનામાં પડ્યા છે, તો ભાઈ મેં શોધવાનું બંધ કરી દીધું.
બરોબર
હા, સપનામાં આવીને માએ કહ્યું અને મેં પછી તેરસના દિવસે મેં એમને ખોર્યા હતા.
બરોબર
હા, તિજોરીમાંથી પહેલા જે મળ્યા, પછી બીજા દાગીના મળ્યા.
બરોબર. એ તિજોરીમાંથી મળી ગયા. એટલે તમે માનતા રાખી એ પછી માતાજી સપનામાં આવ્યા અને સપનામાં આવીને એવું કીધું કે તિજોરીમાં પડ્યા છે એમ બંધ કરી દીધું.
હા, બતાવી દીધું તું કે મેં ખોરવાનું બંધ કરી દીધું. અઠવાડિયે જોયું એ જગ્યાએ, તો પછી અહીંથી પહેલા જ મળ્યા.
બરોબર. તો ત્યાંથી જ નીકળ્યા. બરોબર.
અને એક જમીનનો ડખો હતો, એમને પતી ગયો.
એટલે ચોખ્ખી સીધી વાત કે બુટિયા ખોવાયા હતા, પ્રાર્થના કરી એટલે મેં સપનામાં એવું કીધું કે તારા તિજોરીના ખોનામ છે.
આમાં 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 આમાં
એટલે એને વિશ્વાસ, માતાજીએ કહી દીધું છે કે જોઈશ, એટલે એને અઠવાડિયે જ જોઈને અઠવાડિયે હતી જ મળ્યા.
આમાં આમાં હા.
બરોબર
એટલે નિશાન બતાવ્યું, આ રે અહીંયા જ છે તારા, એમ એમ કે.
બરોબર.
લક્ષ્મીબેન અનુપભાઈ ઠાસરાથી.
ક્યાંથી આવવાનું? ઠાસરાથી. શું માનતા રાખી હતી?
એટલે મારા ઘરવાળાને અમે બરોડા રહેતા હતા, તે હવે ત્રણ વર્ષથી રહેતા હતા અને અમે બે મહિના પહેલા ગયા હતા. તે બોલાબોલી થઈ, તે નોકરી છૂટી ગઈ, તો અમે ત્રણ મહિનાથી અહીં આવું છું, પણ હજુ નંબર લખાયો નહીં. પણ મેં માતાજીની માનતા રાખી હતી કે આગળ દિવાળી આવે છે તો મારી આપણે કઈથી પૈસા તો જોઈએ કે દિવાળી આપણે શાની કરીશું એમ.
દિવાળી કરવા માટે પૈસા નતા.
હા, એટલે મારી તો નોકરી જ્યારે મેળવશે ત્યારે કે દિવાળી પછી પણ મારી સારું કરશે અને કયું દેવ આપણને નડતું હશે એ નંબર આવશે ત્યારે પણ મારી કહેશે. પણ અત્યારે તો તરત જે દસ પંદર હજાર રૂપિયા તે જઈ ફોન કરે તઈ ના જ આવે કે જગ્યા નથી એમ. તો પછી એમના રાજસ્થાનના ભાઈબંધ આદિવાસી હતા, એ તઈ રહેતા હતા, તે એમને ફોન કર્યો કે તમે મારી જોડે હવે આવી જાઓ. તે મહિનો ભરીને કા પરમ દિવસ આયા તો દસ પંદર હજાર રૂપિયા લાયા. તો મેં એમને એવું કીધું કે મારી જે કરે તે ખરું, જ્યારે નોકરી આપણે તઈને મેળવશે તો બરાબર છે, પણ મારી જ્યારે આપણું સારું કરશે, બધાનું સારું કર્યું.
બરાબર, એટલે માતાજી કામ અપાયું એમ, અને કામ કરીને દિવાળી કરવા માટે પૈસા આયા.
હા.